તો જય માતાજી મિત્રો, આપણી સવાર થઈ ગઈ છે અને આજે તારીખ છે તેર, કાલે ઉત્તરાયણ છે ને આજે અમે જઈએ છીએ નડિયાદ ડ્રાઇવિંગ લાઇસન્સનો ટેસ્ટ આપવા માટે લાલભાઈનો. તો બન્યા રહો અમારા બ્લોગમાં, તમને બતાવીશું નડિયાદમાં આરટીઓમાં ડ્રાઇવિંગ લાઇસન્સ માટે શું શું કરવું પડે છે. આ મારી ભવ્યા. મિત્રો, રામની રિક્ષામાં બેસીને હું જઉં છું મીનાવાડા. હવે ત્યાંથી આપણા લાલભાઈને લઈને નીકળી જઈશું નડિયાદ માટે. જો અમારા Ramsinh Sodha. Hello guys,
like કરો,
હાય કરો,
સબસ્ક્રાઇબ કરો.
ચેવી લાવ્યો પતંગ? ચેવી લાવ્યો સંજા પતંગ? હે સચિન, તું જેવી લાવ્યો પતંગ? મિત્રો, આપણે આવી ગયા છે નડિયાદ.
આવ્યો બોલો, તમે ઘેર હે ને?
જો નડિયાદમાં એન્ટ્રી મારી આવે છે.
હા,
આપણે જે ગણપતિ મંદિરની ચોકડી છે એની આગળ જે આ શોપિંગ બન્યું છે ત્યાં આવી રહ્યા છે.
સારું સારું. એટલે હવે હું નડિયાદ હું પછી તમને હમણાં હોદનો ફોન કરું.
આપણે જઈશું સીધા આરટીઓ ઓફિસ, કારણ કે આજે ટેસ્ટ આલવાનો છે લાલભાઈનો ગાડીનો, એટલે ત્યાં જઈશું અને જોઈશું. જો આ પોલીસવાળા ઊભા છે, આ ફાટક છે. બન્યા રહો અમારા બ્લોગમાં. જય માતાજી.
આ કારદાસ ને આ પાઠ હોય ને ત્યાં આખું ગોમ આવે.
ભાઈ, મન હોય તો જ થાય બધું.
આ છેલ્લું લાલજી કાકા ને બાવા લાખા બચારો મારી છેલ્લા વીડી એમ મરી જાય.
હમ
બાવા લાખા.
મિત્રો, આપણે નડિયાદની અંદર આવી ગયા છે. જો અમારા કાલિદાસ જે રામદેવના ભગત અને અમારા લાલભાઈ, આજે લાલભાઈનો ટેસ્ટ છે. જો આ જલારામ બાપાના મંદિર જોડે આવી ગયા. હવે ટૂંક સમયમાં અમે આરટીઓ ઓફિસમાં જઈશું અને જે પણ કાર્યવાહી હશે એ કરી અને ટેસ્ટ આલી દઈશું આપણે, કારણ કે લાયસન્સ જરૂરી છે. કાચું તો છે જ, આજે પાકાનો ટેસ્ટ આલવાનો છે. તો બન્યા રહો, આપણે બતાવીશું ત્યાં શું શું પ્રોસેસ હોય છે.
ને જ્ઞાન જોઈએ એટલે આવી જ
બધા ઘણા છે પણ હવે એનો મેળ નહીં નાખવાનો.
છૂટી જવાનો છે.
હે
પણ આ થોડીક પિક્ચર હોય ને તો સારું, છૂટી જવાનું.
હે
હમ
તો મળી જવાનું ને ઇજ્જતની માપે વિનાશી.
હવે આપણે રિક્ષા તો ગાલું
હા,
ડાયરેક્ટ કરી દેવું.
તો લઈ લેવાની.
હે
આઈ પેન નો એન્ટ્રી ઊભી રાખવાની.
હવે
હો
શું કોણ
મિત્રો, આપણા આરટીઓ ઓફિસે આવી ગયા છે અને હવે જઈએ છે અંદર. જો અંદર જઈએ અને હજુ એક ફોર્મ ફોર્મની પ્રિન્ટ કઢાવવાની છે, એ કઢાવીએ પછી ફોર્મ આલી દઈશું બારીએ. ભીડ તો છે જ, લોબી લાઈન છે. જો
સારું છે ને.
હમ યારા વારું જ છે. હા છૂટા પતી ગયું
ઓહો,
મિત્રો, ઝેરોક્ષ કઢાવી લીધી, હવે જઈએ અંદર.
હમ હમણાં બાઇક નો ટેસ્ટ આલ્યો ને એક જણ તો છોડીને આગળ આગળ.
મિત્રો, આજે બાઇકનો અને ગાડીનો ટેસ્ટ આલવાનો છે લાલભાઈ. લાલભાઈ થોડા નર્વસ થયા પણ વાંધો નહીં આવે, કારણ કે આપણે તો બધી જગ્યાએ કિંગ જ હોય.
ના ભાઈ, હું છે ને
જો આ એ આપણું જ છે બધું. મિત્રો, લાલભાઈ ઊભા છે લાઈનમાં, ત્યાં સુધી હું આવ્યો રિક્ષા જોવા માટે કે કોઈ રિક્ષામાં કોઈ હરી ના કરી જાય એટલા માટે, કારણ કે અહીં જોવું જરૂરી પાવું, નહીં તો ગમે તે ગમે તે વસ્તુ જતી રહે, એટલા માટે જોવું જરૂરી.
મિત્રો, આપણી રિક્ષાને તારું મારેલું નહીં, એટલે હું જઉં છું તારું લેવા માટે, કારણ કે રિક્ષા આપણે એકલી મૂકવાની છે. કોઈક વસ્તુ લઈ જાય. લાઈનમાં ઊભા રહ્યા છે લાલભાઈ, એટલે મારે જવું પડશે. હવે તારું કંઈ મળશે જોઈ લઈએ અને લઈને આવીએ બહારથી, રોડ પરથી. તો આ સારું હેડવાનું બહુ થવાનું એવું લાગે, પણ કંઈ નહીં, લઈને તો આવીએ, તારું તો લાવવું જ પડશે. મિત્રો, તારું લેવા ગયા પણ આપણને કહે તારું મળ્યું નહીં. હેડી હેડીને દમ નીકળી ગયો, પણ તારું કોઈ જગ્યાએ તારું જ નહીં. અંદર બજારમાં જવું પડે કે જે આપણે જવું નહીં. મિત્રો, લાલભાઈ નંબર આવી ગયો છે, સહી સિક્કા થઈ ગયા. ચલો, એમના ટેસ્ટ લાવીએ આપણે. જોતા રહો આપણો બ્લોગ. ચલો મિત્રો, લાલભાઈ ટેસ્ટ આલે છે. શૂટિંગ ઉતારવા નહીં દેતા, પણ આ તો આપણે ચોરી છુપી ઉતાર લઈએ.
ના ભાઈ.